દેવી પૂજક, રાવળ, મદારી, અમદાવાદના છારા, એ અહીંયા બેસવા જોઈએ નહીં,
રાવળ, વાસપુડાકો, હા, હા, એમની લેવલમાં સાહેબ આવવા ના જોઈએ. અમે કેવું 10મા પછી અમે બહુ લેવલમાં આયા.
બરાબર? અને અહીંયા જે બેસે છે, એમણે ને એમના વસ્તારે તમારી દીકરી દીકરાને સાહેબ કહેવા ના પડે.
હા, એ જ વસ્તુ છે.
ના પડે સાહેબ, ના પડે. એ જ વસ્તુ છે સાહેબ.
બીજું, તમને ભણાવશે, તમારા માટે સરકારી સ્કૂલ ખોલે, સરકારી કોલેજ ખોલે, પોસાય એવું શિક્ષણ આપે, ક્વોલિટી શિક્ષણ આપે, તમે સરકારી નોકરીઓમાં લાગો, અનામતનો ચુસ્ત અમલ થાય, SC, ST, OBC, minority, DNT એ બધા મામલતદારના પ્રાંત અધિકારી બની ગયા, એમને સાહેબ કેવા પડશે.
અમલ થાય.
હા, એની બાજુમાં ખુરશી મળે ને સાહેબ, નહીં
100% વાત
પછી અડાણીને એની ફેક્ટરીમાં મજૂર નહીં મળે,
પોસાય એમને. દાદાજી.
દાળિયા નહીં મળે. મતલબ કે તમને શું બનાવી રાખવા માંગે છે?
મજૂર,
ગુલામ જ બનાવી રાખવા છે.
દાળિયા, ફેક્ટરીના મજૂર અને ગુલામ.
ખેત મજૂર.
100% સાહેબ, આપની
આ ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર. હવે સમજજો શું કરશે. 6 મહિના પછી જે કરવાનું છે તમને કહી દઉં. આમાં જો રિઝલ્ટ આપણે લડી ના લાયા
તો ફૂલ્લી બંધ કરી દેશે.
અને તાલુકા જિલ્લા પંચાયત આવી એટલે શું કરશે? એક દેવી પૂજક સમાજની મિટિંગ કરશે, પછી રાખશે માતાજીનો માંડવો,
હા
વાત સાચી.
એમાં આપશે 21,000 અને કહેશે તમારું નામ શું?
પ્રહલાદ.
તો પ્રહલાદભાઈ, પેલા કાર્યક્રમમાં મને બોલાવો ને, મેન મહેમાન તરીકે લો 25,000.
હા, એ જ ચાલે સાહેબ.
100%. હાલમાં સાહેબ એ જ ચાલી રહ્યું છે.
બરાબર? એટલે પહેલા જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ કરનારા ચોરોને નહીં ઓળખો ત્યાં સુધી સ્કોલરશીપ શરૂ નહીં થાય.
અને આ બધી પ્રજા જોડે જાય.
મૂળ કોકડું ત્યાં ગૂંચવાયેલું છે.
આપે સાહેબ જે વાત કરી ને.